મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ NAMO SHREE YOJANA વિશે, જેમાં બાર હજાર રૂપિયાની સહાય તમને મળવાપાત્ર છે. યોજનાનો લાભ કોને મળશે એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. ચાલો શરૂ કરીએ. રાજ્યમાં સગર્ભા માતાના પોષણ સ્તરમાં સુધારો થાય તેમજ માતા અને બાળ મૃત્યુદરની અંદર ઘટાડો થાય તે અંગે સરકાર દ્વારા આ મહત્વાકાંક્ષી યોજના છે એ અમલમાં મૂકવામાં આવેલી છે, જે છે NAMO SHREE YOJANA. આ યોજનાની અંદર લાભ શું મળવાપાત્ર છે? તો મિત્રો, નીચે દર્શાવેલ નિર્ધારિત કરેલ પાત્રતા ધરાવતી જે સગર્ભા બહેનો છે એમની પ્રથમ બે પ્રસૂતિ માટે બાર હજાર રૂપિયા જેટલી નાણાકીય સહાય છે એ બંને વખતે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ કે લાભ મેળવવા માટેની પાત્રતા શું રહેશે, તો કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે મહિલાઓ છે, જે મહિલાઓ આંશિક રીતે ચાલીસ ટકા અથવા તો સંપૂર્ણ વિકલાંગ છે, એટલે કે દિવ્યાંગજન છે, તો એમને આ લાભ મળશે. તે જ રીતે બીપીએલ રાશન કાર્ડ ધારક જે મહિલા છે, ત્યાર પછી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન ભારત હેઠળ કાર્ડ ધરાવતા મહિલાઓને આ લાભ છે એ મળશે. ઈ શ્રમ કાર્ડ ધરાવતી જે મહિલાઓ છે એમને લાભ મળવાપાત્ર છે. કિસાન સન્માન નિધિ હેઠળ લાભાર્થી હોય એવી મહિલાઓને આ યોજનાનો લાભ મળશે. ત્યાર પછી મનરેગા જોબ કાર્ડ ધરાવતી જે મહિલાઓ છે, જે મહિલાઓની ચોખ્ખી કૌટુંબિક વાર્ષિક આવક આઠ લાખ કરતાં ઓછી હોય તો આવી મહિલાઓ પણ આ લાભ છે એ મેળવી શકશે. સગર્ભા અને સ્તનપાન કરાવતી જે A W W S, A W H S, A S H A S જે મહિલાઓ છે એને આ યોજનાનો લાભ મળશે. કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈપણ અન્ય શ્રેણી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ રેશન કાર્ડ ધરાવતી જે મહિલાઓ છે એમને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, અહીં રાજ્ય સરકાર દ્વારા આ યોજના માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચારસો ને અઠ્યાસી કરોડ રૂપિયાનું બજેટની જોગવાઈ છે એ કરવામાં આવેલી છે. આ જે યોજના છે એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા અમલિત બનશે. તો મિત્રો, આ યોજનાના ફોર્મ જ્યારે પણ ભરાવાના શરૂ થશે એટલે આપણી ચેનલ ઉપર એનો એક અલગથીને વિડીયો છે એ બનાવવામાં આવશે, જેથીને એ જોઈ અને તમે જાતે જ એપ્લાય કરી શકો. તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે all notification bell icon press કરી લેજો, જેથીને કોઈ પણ નોટિફિકેશન છે એ તમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.